15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આવે ત્યારે જ દેશભક્તિ ઉભરાય. વોટ્સએપના સ્ટેટસ અને ફેસબુકની સ્ટોરી એક દિવસીય દેશપ્રેમથી છલકાય, પણ જેવા રાજકીય કાર્યક્રમ પૂરા થાય પાછી એ જ નગ્ન હકીકત દેખાય. દારૂબંધીના પોકળ દાવા રોજ છાપામાં છતા થાય અને ગાંધીના ગુજરાતમાં બારે માસ દારૂની રેલમ છેલમ થાય. હજારો કરોડો રૂપિયાનું ડ્રગ્સ હાલતા ને ચાલતા ગુજરાતના દરિયાકાંઠે ઠલવાય, પણ હરામ છે જો કોઈ દી મંગાવનારનું નામ જાહેર થાય. ખેડૂતોને દેવું વધે તો ગળે ટૂંપો ખાય અને ઉદ્યોગપતિઓની લોન ચપટી વગાડતા માફ થાય. ગરીબોની હાલાકી અને અમીરોની સંપત્તિ એક સાથે વધતી જાય અને મધ્યમ વર્ગની તકલીફ અહીંયા કોઈને ના દેખાય. કહે છે આ દેશમાં શિક્ષણ અને રોજગારની ભરપૂર તકો ઊભી કરાઈ છે, પણ કોઈ નથી જણાવતું કે શા માટે આ દેશના યુવાનો જમીન, મકાન, સંપત્તિ વેચીને જીવના જોખમે વિદેશ ભાગી જાય. પરીક્ષા આપો એ પહેલા પેપર ફૂટી જાય અને ભરતી તો ક્યારેય ટાઈમે ના થાય. વિદ્યાર્થીઓ દ્વારા ઠેર ઠેર ધરણા, પ્રદર્શન, વિરોધ અને આંદોલન થાય, પણ કેટલાની નોંધ આ દેશની સરકારી મીડિયા દ્વારા લેવાય? ઉદ્ઘાટન પહેલા પુલ તૂટી જાય, કોઈ આગમાં સળગીને મરે, કોઈ પાણીમાં ડૂબીને મરી જાય. ભ્રષ્ટાચારી અકસ્માતના પ્રતાપે કેટલાય નિર્દોષોના જીવ લેવાય. ગમે એટલી જાનહાનિ થાય પણ ક્યારેય જવાબદારને સજા ના થાય. હજી વાત પૂરી નથી થઈ પણ કમેન્ટ આવી ગઈ હશે, તમને બધી જ ભૂલ આજ સરકારની દેખાય, પહેલાની સરકારો શું દૂધે ધોયેલી હતી, ત્યાં કેમ વિરોધ ના થાય? હવે આવા માસૂમ લોકોને કઈ ભાષામાં સમજાવવું કે ટાઈમ મશીન હજી શોધાયું નથી અને એના વગર ભૂતકાળમાં ના જવાય. અને લોકશાહીનો સિદ્ધાંત કહે છે, જેની સરકાર હોય, જેના હાથમાં વહીવટ હોય, સવાલ એને જ પૂછાય અને જવાબ પણ એની જ પાસેથી મંગાય. તમે પણ આ જ દેશના નાગરિક છો. આ ભ્રષ્ટાચારની આગ તમને પણ નહીં છોડે. આ હકીકતથી મોઢું ના ફેરવાય. આગની જ્વાળા તમારા ઘર સુધી પણ પહોંચશે, અમે બચી જઈશું એવા વહેમમાં ના રહેવાય. અને આજે તો હું પૂછીશ, ભલે તમારી નાજુક લજામણીના છોડ જેવી લાગણી દુભાઈ, ભાઈ ગોરાઓ તો લૂંટીને જતા રહ્યા, હવે આ કાળા ભૂરા ઘવર્ણાની ગુલામી કરવી શું એને જ તમારી ભાષામાં આઝાદી કહેવાય? 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આવે ત્યારે જ દેશભક્તિ ઉભરાય. વોટ્સએપના સ્ટેટસ અને ફેસબુકની સ્ટોરી એક દિવસીય દેશપ્રેમથી છલકાય.